SantNirankariSatsangMandalના સભ્યો દ્વારા Bharuch શહેરના ઝાડેશ્વર Neelkantheshwar મંદિરના ઓવારે સ્વચ્છ જળ સ્વચ્છ મન અંતર્ગત સામૂહિક સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. બાબા હરદેવસિંહ મહારાજની પ્રેરણાથી સ્વચ્છ જળ સ્વચ્છ મનના ઉદ્દેશ્ય સાથે નિરંકારી મિશન હેઠળ સમગ્ર વિશ્વમાં ProjectAmrut કાર્યાન્વિત કરવામાં આવ્યો છે, જે અંતર્ગત નવસો શહેરમાં પંદરસો સ્થળો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે સંત નિરંકારી મંડળ Bharuch શાખા દ્વારા માતા સુદીક્ષાના માર્ગદર્શન હેઠળ Neelkantheshwar નર્મદા ઘાટ ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા સ્વચ્છ જળ સ્વચ્છ મનની ઉક્તિને સાર્થક કરવાનો સરાહનીય પ્રયાસ કરાયો હતો.
આ એક સ્વચ્છ જલ સ્વચ્છ મન પ્રોજેક્ટ અમૃતના નેજા હેઠળ આજે એક વિશાળ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને એના હેઠળ આજે Bharuch બ્રાન્ચ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, સંત નિરંકારી ચેરિટેબલ મિશન દ્વારા આ એક સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને ભરૂચના દરેક, Bharuch છે, એકચાલ, ત્રાલસા, દહેજ, દરેકે જગ્યાથી એ સંત મહાત્મા પહોંચી, સેવાદળના સિપાહીઓ પહોંચી અને આ Neelkantheshwar મહાદેવનો જે નદીનો આપણે ગૈયા ગંગા મૈયા, નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં એ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને અનેક લોક શ્રદ્ધાળુ મહાત્માઓ અને આને આ ઘાટને જે સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે. સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલે છે. સફાઈ અભિયાનનું આ આરાને એકદમ સ્વચ્છ અને સુંદર બનાવી અને માનવને એ જ મેસેજ આપવા માગે છે કે જે જલ છે, એક નદીનું એક સુંદર જલ છે, એને સ્વચ્છ રાખી અને એ એનો આપણે ઉપયોગ વ્યવસ્થિત રીતે કરી શકીએ તો માનવ માટે આ તે સદગુરુ માતાજીનું એ આહવાન કે વિશ્વમાં દરેક માણસને આ આ જે સફાઈ માટેનું જે અભિયાન છે અને ખાસ કરીને આ જે જળ માટે, કારણ કે જળ એ જીવન છે, તો એ જળને જે જીવન છે એને જીવન બચાવવા માટે જળની જે સાર્થકતા, જે ઇમ્પોર્ટન્સ છે એને કાયમ રાખવા માટે આ એક મિશન ચલાવી રહ્યા છે.